Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો પટેલ દીપક ચેનલ. મિત્રો, આજ સુધી તમે મારા ઘણા એવા વિડીયો જોયા છે જેમાં તમને કમ કોઈ પણ પ્રકારની તકલીફ હોય એ પ્રકારના વિડીયો મેં બનાવેલા છે. તો મિત્રો, સૌપ્રથમ કહી દઉં કે તમે જ્યારે વિડીયો યુટ્યુબ પરનો જુઓ કોમ્પ્યુટર ઉપર, ત્યારે સબસ્ક્રાઈબ બટન આપેલું છે આ પ્રમાણે, એના પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઇક બટન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નવી નવી અપડેટ તમને હું આપતો જઈશ. તો આપણે ચાલુ કરીશું. આજે csc site જે લોકો કામ કરે છે કે જે લોકો શરૂઆત કરવાની છે csc સાઇટમાં, તો એ લોકોએ એક સેટિંગ કરવાનું હોય છે. જ્યારે તમે સીએસસીમાં રજિસ્ટ્રેશન કરો એના પછી તમને યુઝર નેમ પાસવર્ડ મળતો હોય છે, તો એ યુઝર નેમ પાસવર્ડ સેટ કરવાનો હોય છે, જે એક સાઇટમાં જઈને સેટ કરવાનો છે. એ આપણે સાઇટ જોઈએ તો તમારે કોઈ બી ક્રોમ લખીને W W dot C S C live dot in આ પ્રકારની સાઇટ લખવાની રહેશે. તમે એ ખોલશો એટલે આ પ્રકારનું એક પેજ ખુલશે, જેમાં તમને csc તરફથી જે આઈડી પાસવર્ડ મળ્યો છે એ નાખવાનો રહેશે. બરાબર, આઈડી પાસવર્ડ. એટલે આ પ્રકારનું એક પેજ ખુલશે, જેમાં મિત્રો તમારે લિનક્સ સિસ્ટમ હોય કે વિન્ડોઝ સેવન, વિન્ડો એઇટ, તો તમારે વિન્ડોઝ હોય તો આ વિન્ડોઝ એના ઉપર ક્લિક કરવાનું. ઓલરેડી અત્યારે મારે ઇન્સ્ટોલ છે, તો તમે એના ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થવા લાગશે. પછી તમે ઇન્સ્ટોલ કરી દેશો એટલે તમારું પીસી csc જે કમ્યુનિટી ખરી તેની સાથે જોઈન થઈ જશે. પછી તમે csc સાઇટમાં apna C S C dot G O V dot in એમાં જઈને તમે કામ કરી શકો છો. તો મિત્રો, તમને ચોક્કસથી આ વિડીયોમાં ખ્યાલ આવી ગયો છે કે omt setting કઈ રીતે કરી શકાય. તો તમે આ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. તો નવી અપડેટ સાથે ફરીથી મળીશું. Thank you.